Morbi મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા આજે અનાથ બાળકીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલક માતા પિતા યોજનાનો લાભ મેળવતી મોરબી શહેર તેમજ આજુબાજુના વિસ્તારોની કુલ 46 અનાથ દીકરીઓને મોરબી જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીના હસ્તે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આગામી સમયમાં કુલ 200 દીકરીઓને આ કીટનું વિતરણ કરવામાં આવશે તેવું મહિલા બાળ વિકાસ અધિકારી જલ્પા ત્રિવેદીએ જણાવ્યું હતું.
મારું નામ જલ્પા ત્રિવેદી છે. મહિલા બાળ અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજરોજ મોરબી જિલ્લાની અનાથ દીકરીઓ, જે પાલક માતા પિતા યોજનાનો લાભ લેતી હોય એવી દીકરીઓને બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત એજ્યુકેશન કીટનો વિતરણનો કાર્યક્રમ હતો, જેમાં મોરબી સિટીની 43 દીકરીઓને માનનીય કલેક્ટર સાહેબ અને આરએસી સાહેબના હસ્તે એજ્યુકેશન કીટને વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આગળ 200 દીકરીઓનું અમે વિતરણ કરવાના છે તાલુકા કક્ષાએ અલગ અલગ જગ્યાએ. હાલ 46 દીકરીઓ, જે મોરબી સિટી અને આજુબાજુના ગામની દીકરીઓ હતી, એમને વિતરણ કરવામાં આવ્યું.